અહીંયા તો ડાયાબિટીસ ને બીપી બધું ચેક કર.
ઉનો રિવર્સ લઈ લે, મને આ દે ને રમાડવા. તો ગુડ મોર્નિંગ ને મહાદેવર, કેમ છો બધા મજામાં ને? તો આપણે સવાર સવારમાં એવી કડકડતી ઠંડીમાં નીકળી ગયા છીએ, કેમ કે આપણે છે ને જવાનું હતું ખેરડી ગામમાં વિઝિટ માટે. તો જો આ મજૂર પણ સવાર સવારમાં ખેતરમાં કામ કરવા નીકળી ગયા છે. આપણે બહુ વહેલા નીકળ્યા હતા એટલે હે ને ઠંડી બહુ લાગતી હતી. હવે આપણે ગામ તો જોયું નથી, પણ ગૂગલના સહારે હાયલા આવે ને ફાઇનલી એ ગામ આવી ગયું. ઓય બચ્ચા, મને રમાડવા દઈશ? હે, મને દઈશ રમાડવા?
એ દેખો.
હે?
એ આવે ને.
હા, મને દે ને. એ હા, એ ફાઇનલી ગાઈસ, આપણે જ્યાં જવાનું હતું કેમ્પમાં એ વિદ્યાલય આ છે. આપણે ત્યાં પહોંચી ગયા છીએ, પણ હજી કોઈ આવ્યું નથી, એટલે બધી વિઝિટમાં અમે જ પહેલાં હોય. તો હવે આપણે હે ને થોડુંક ગલુડિયા રમાડશું. અહીં તું મૂકી ન દે, મને રમાડવું હે.
હાય.
જ્યાં અહીંયા છોકરી રમાડે હે. ઉને લઈ લે ને.
હવે તો કરો.
એ એ એ અહીંયા અહીંયા અહીંયા. જ્યાંની આંખો કેવી મસ્ત, એને પકડી ભાગી જાય છે.
એટલે એટલે ભાઈ એટલે દેખો, એટલે એટલે દેખ ના.
ચલ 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 ચલ, એ એ ભાગી જાય. આવ આવ. કૂતરી નહીં આવે ને?
આટલી આવે ને.
કૂતરી નહીં આવે ને?
આંધી હારો જો આમ બધે
જો ગાઈસ, આ છે ને નવું ગલુડિયું લઈ આવે, તો આપણે એને રમાડશું. એ કરતા પહેલા એ આ મસ્ત, એ આ મસ્ત, કેવું મસ્ત હે.
આ દેખ ગલી, આ દેખ ને ગલી આયેલ દેખો.
પણ એમાં એવું છે કે તમારો ફોન એ
કા દેખા. એટલે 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 લાજ.
જો ગાઈસ, બીજું ગલુડિયું એ ઈ ભાગી જાય.
આ દેખ, આ દેખ, બીજું ગોટ લાવ્યું. ઈ ઈ આપણું કૂતરું.
દેખે આલા કુકલું
એ
એ કુકલું.
બાધો નહીં, બાધો નહીં.
મારું મગજ છે ને એટલે હું તને નહીં ફોન કરું.
એ રૂચા આવી ગઈ.
ઓ હેલો. એટલે જો ભાઈ, આ રસ્તો હોય આવો.
અરે રૂચા ડોક્ટર, રૂચા ડોક્ટર.
છ ચાર અમે છોકરીઓ, એક મારા ભાઈ.
એક દિવસ અમે પણ આવી રીતના સ્કૂલમાં અમારા ચેકઅપ માટે એટલે બધા આવતા, અને એ જ દિવસ હવે રિવર્સ છે બધાયના હેલ્થ ચેકઅપ માટે કેમ્પમાં.
હાલો અહીંયા છે, હાલો. સ્કૂલ હે ને, ત્યાં ડાયાબિટીસ ના ફ્રી ચેકઅપ હે કલાક, એટલે તમારે તમારા ઘર આવ્યા ને તો જોઈ આવજો. આ શું કરો સાકરી કા
જય નાગ દેવતા.
ચપ્પલ વાળા ગાડે, હા, ચપ્પલ ગાડે.
તો અહીંયા મસ્ત વાવ. હા, તો આપણે ક્યાં અંદર જાવ? વાવ વાળા ખોડિયારમાં, જય ખોડિયારમાં. આ એક બળદની જોડ અને આ આ બીજો બળદ. એલા તું રહી ગયો.
અહીંયા ના યાર, ઓલું ના ઉતાર. હે,
ભેંસાસુર.
અને મસ્ત એવું ગામ છે. અને અહીંયા ત્યાં જો ચબૂતરો પક્ષીઓ માટે અને વડલો ને એની નીચે બધા જો આ ભાભા બેઠા છે. અને આ છોટું પણ ઈન બિન કરીને, અરે પણ. અને પછી આપણે મળી ગયા થોડા એવા ડોગીસ અને એને ખવડાવી દીધા બિસ્કિટ. ગાઈસ, આમાં અમારો ટાસ્ક હતો કે ઘરે ઘરે બધાને કહેવા જાય અને કન્વિન્સ કરવાનો. તો એમાં અમે ઘણા બધા ઘરે ફર્યા અને બીજી અડધી અમારી ટીમ છે ને, હા, તે અમે જે પ્લેસે કેમ્પ રાખ્યો ને ત્યાં ચેકઅપ કરે છે. તો હવે જો
આગી જા તો, આગી જા.
ના ના ના, નો કઈ કરે.
આ લોકો બધા એને ઇન્જેક્શનના નામથી બીવડાવે નાનકડા છોકરાઓને.
એ ન્યા કઈ બોલમાં.
મમ્મીને કહેવાય મમરા ખવડાવે, મમરા રોટલા ખવડાવે, ઈ નથી દેતી.
અહીંયા હું ઇન્જેક્શન નહીં મારું.
આવે એમ તમારે મમરાની.
અહીંયા અહીંયા ઇન્જેક્શન નહીં મારું. અરે અહીંયા આવજો, એક વસ્તુ દેખાડો. અહીંયા આવજો, મારા ભાઈબંધ નહીં. હવે કરીશ
નહીં કરે, નહીં કરે.
ટાટા. દાંત કાઢી દે એકવાર, એકવાર દાંત કાઢી દે.
રાતના નીંદર નહીં આવે છોકરાને.
આવી દે, એકવાર દાંત કાઢી દે, દાંત કાઢી દે. બાકી હું આવીશ. દામ દાંત કાઢી. હું હાથે ઇન્જેક્શન નહીં મારું.
ના, નહીં મારું.
ટાટા કર દે એકવાર.
ટાટા.
આવજો. ન કરતો હો હેરાન મમ્મીને.
અને હું આયા જ રહું હો, હું આવીશ સાચું.
એકસો ચાલીસ બંધ કરી દો ગળ્યું ખાવાનું.
કોને એકસો ચાર એન્ટ્રી
પણ તો ખાઈને તો બરાબર જ કહેવાય ને એકસો ચાલીસ.
અમે કે ના પાડી?
એન્ટ્રી કરું.
એમ નહીં, આ લોકો કે ગળ્યું ખાવાનું બંધ કરી દો.
લોહી લોહી કરી નાખ્યું. રૂ રાખો સાહેબ, રૂ રાખો, રૂ.
પેલા ખાતા તો શીખ, પછી આવશે.
સ્પીડ એક
હા, એમને આવી આવો મારી. આ બે જાઓ. એ આ ગોરે એમ એક બાજુ. હાલે. બાપુ સરખું માપજે શાંતિથી.
બહુ ખરાબ.
એમાં રાઈટ માપવા જવાનું.
એ તો કરી નાખશે.
એમાં હું નાખે?
બા, તમારું નામ શું છે?
અરે ભાઈ, તું કેમ માપે? મારા
બાધો નહીં, બાધો નહીં.
કોઈ કે મને કીધું ના ભાઈ, એનું વીસ પચાસ તેમ આપ્યું નહીં હોય સરખી રીતે.
ના હો, ભાંગી જઈ શકે, ભાંગી જાય. પચાસ કેજી હે.
મને કીધું.
એટલે કેટલું? બરાબર, ડોક્ટર ડોક્ટર.
પ્રેમ જ એવડે ને તો હું પ્રેમ નું લાગે થોડું.
બસ ને રેડી નમના આવતા.
હમ તમે આવો જ છો તોય.
લોકમાં અમને લેવા પડે ને.
અમને લોકમાં લે, આમ ઉતાર, આમ બોલ આમ કરતા.
ડોક્ટર અમીશ હોમિયોપેથી. અમીશ કોણ?
ક્યાં છે અમીશ લગુ?
જે હોય.
કેમેરાની પાછળ.
ઠીક. હાય વિશ, હેલો.
ભાઈ, અમને લઈ જવા, અમે ફોલો કરી લઈ તાર ચેનલ
એટલે બ્લોગમાં ભલે લઈએ, પછી એડિટમાં કાઢ નાખશે.
એવું એવું ના કરતા, એવું આ બેઇજ્જતી કરે.
બધાને લીધા है मैं. ये देखो, Foram खुद की चैनल की प्रमोशन करते हुए.
મારે તો કરવું જ પડે ને.
તમને લઉં છું એટલે હવે તમને દેવી તો પડે ઈ વિડીયોમાં.
ડેડ ફૂટ ને લઈ જાઓ.
ઓલા જેવું લાગે કેમ દરજી હોય.
હમણાં જાવ ત્યારે બંધ કરી
દરજી તો
ફોરમ પહોંચતી પણ નથી, પણ એને હાઈટ માપવાનો શોખ છે. એટલે એટલે આ
એકસો છાસઠ. મારે કેમ એકસો એકસો પાસઠ?
તારું અમને ફ્યુચર જોયું તારા જેવા ગોલ મોટલ માસી આવ્યા છે.
ઈ જ છે.
વજન એક્ઝેક્ટ નવ્વાણું થયો, એક કિલો થી રહી ગયો.
એ થોડુંક ડિફોલ્ટ હશે કે ઓલામાં.
આ છે તે મોઢું નથી દેખાતું.
અને ખીચામાં ઘણી બધી.
એ
બધાને આપે.
એક.
ડાઘ લાગતો.
ભાઈ, તારે નથી થતી ફોરો.
જો આવી ચેનલ છે આવી, તમે બધા પણ છે ને જો આવી આવે ને તો એને ખાલી આમ કરી દેજો, એટલે શું થઈ જાય?
હા, ઘંટડી બગડાઈ દેવાની, બેલ આઇકન ભાઈ કરી દેજો ભાઈ.
સબસ્ક્રાઈબ. ઓકે.